આજે આપણે બનાવીશું આપણા ઘરમાં રહેલી મલાઈમાંથી એકદમ સરસ મજાનું ઘી. આ ઘી બના ઘીમાંથી મલાઈમાંથી માખણ, માખણમાંથી ઘી બનાવવાની જે પ્રોસેસ છે તે બિલકુલ કંટાળાજનક છે. અહીંયા આપણે સૌથી પહેલાં તો મલાઈને ફ્રીજમાંથી બહાર કાઢવાની છે. રૂમ ટેમ્પરેચર પર આવે એટલે કે એકદમ નોર્મલ મલાઈ થાય, થોડી રૂમ ટેમ્પરેચર પર આવે એટલે એને આવા મોટા વાસણમાં કાઢી લેવાની છે. અહીંયા તમારે નથી મિક્સરની જરૂર, અહીંયા તમારે નથી બ્લેન્ડરની જરૂર, અહીંયા તમારે કોઈ ત્રીજા ચોથા વાસણની જરૂર નથી. માત્ર ને માત્ર એક ચમચાની મદદથી તમે એકદમ સરસ મજાનો માખણ બનાવી શકો છો, કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર. તો ચલો જોઈએ આપણે રેસીપી. મિત્રો, આ રેસીપી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આજની આ રેસીપી માત્ર તમારા માટે છે, એકદમ સિમ્પલ. મિત્રો, આમ તો ગૃહિણીઓને મલાઈ હોય એમાંથી માખણ બને, એમાંથી ઘી બનાવવાની પ્રોસેસ જે લાંબી હોય છે એમાંથી છુટકારો મળશે. માત્ર ને માત્ર મલાઈને આપણે બહાર કાઢવાની છે, ફ્રીજમાંથી એક વાસણમાં લેવાની છે અને તમે જોઈ શકો છો એક ચમચાની મદદથી, ચમચીની મદદથી જે થોડી જાડી હોય એની મદદથી આપણે મલાઈને આવી રીતે હલાવીશું. પાંચ મિનિટ સુધી તમારે હલાવવાની છે. અહીંયા પાંચ જ મિનિટની અંદર એકદમ સરસ મજાનું માખણ બનીને રેડી થઈ જશે. ખરેખર આ પ્રોસેસ બહુ ઇઝી છે. અહીંયા તમારે મિક્સરની જરૂર નથી. મિક્સર તમે સાફ કરશો પછી એમાં કંટાળાજનક લાગશે. અહીંયા તમારે બરફની પણ જરૂર નથી, ઠંડા પાણીની પણ જરૂર નથી. પરંતુ હા, અહીંયા આપણે આઈસ ક્યુબ થોડા લેવાના છે. શું કામ કે બરફ વગર પણ તમે કરી શકો છો આ મલાઈ, પણ એને આપણે જે માખણ હોય છે એ માખણ અને એના અંદર રહેલા દૂધને થોડું છૂટું પાડવાનું છે. તો અહીંયા હવે જે મલાઈનો ભાગ હોય છે એમાંથી આપણી માખણ બનવાની પ્રોસેસ એકદમ મસ્ત થઈ ગઈ છે. એકદમ સરસ મજાનો આપણો માખણ જેવો ક્રીમી ઘટ્ટ કલર આવી ગયો છે અને જે મલાઈ છૂટી છૂટી હતી એ બધી જ ભેગી થઈ ગઈ છે. હવે આપણે એકદમ સરસ રીતે હલાવીશું. માત્ર ને માત્ર તમારી પા ગમે તેટલી મલાઈ હોય, એક કિલો મલાઈ હોય, પાંચસો ગ્રામ હોય, બસો પચાસ ગ્રામ હોય કે પછી બે કિલો મલાઈ હોય, પાંચ મિનિટ સુધી તમારે આવી રીતે એક મોટા વાસણમાં લઈને હલાવવાનો છે. તો પછી અહીંયા તમે હલાવો એટલે હવે જે માખણ એકદમ સરસ બને એનો ખ્યાલ કેવી રીતે આવશે, તો એમાંથી દૂધ બનવાનું સ્ટાર્ટ થઈ જશે. ધીરે લિક્વિડ જેવું, દૂધ જેવું પ્રવાહી, એટલે કે જે માખણની છાશ હોય છે, જે એ દૂધ જે હા એ નીકળવાની સ્ટાર્ટ થશે એટલે તમે સમજી લેવાનું કે અહીંયા આપણું માખણ પ્રોપર બની ગયું છે. તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ જે દૂધ કે છાશ માખણની તમે જે કહેતા હોય નીકળી રહે. તો એવા સમયે આપણે આઈસ ક્યુબ એડ કરવાની છે. અહીંયા આઈસ ક્યુબ તમે ત્રણ લઈ શકો છો, ચાર લઈ શકો છો, એક ટ્રે ભરીને પણ લઈ શકો છો અને માત્ર બે જ મિનિટ આપણે હલાવવાનું છે. તો અહીંયા બે મિનિટ તમે હલાવશો એટલે જે આપણું માખણ હતું એનું જે પાણી એકદમ છૂટું પડશે.
માખણ અને મલાઈનું પાણી બંને અલગ થઈ જશે. તો એવા સમયે તમારે કશું જ કરવાનું નથી, આઈસ ક્યુબ છે એને અલગ કરી દેવાની છે. થોડી વાર માત્ર બે જ મિનિટ પૂરતું હલાવવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, તમને દેખાય છે એકદમ સરસ મજાનું પાણી છૂટું પડે છે, માખણ અલગ થઈ ગયું. બસ અહીંયા તમારું માખણ બની ગયું છે. તો હવે આપણે જે આઈસ ક્યુબ છે એને સાચવીને બહાર કાઢી દેવાની છે. અહીંયા આઈસ ક્યુબ આપણે રાખીશું નહીં. તો આઈસ ક્યુબ અહીંયા નહીં રાખવાનું કારણ પણ છે, એવું તમને પછી જણાવીશ. તો અહીંયા સૌથી પહેલાં આપણે બધી જ આઈસ ક્યુબને બહાર કાઢી લેવાની છે. આ પ્રોસેસ ખૂબ જરૂરી છે, કારણ કે જો તમે આઈસ ક્યુબ બહાર કાઢશો તો જ તમારું જે મલાઈ છે એમાંથી માખણ બને એની છે. હવે વધારે આપણે એમાંથી વધારે પ્રમાણમાં પાણી છોડવાની જરૂર નથી. તો બધું જ આઈસ ક્યુબ બહાર કાઢી લેવાનું છે. અહીંયા તમારું માખણ બની ગયું છે. આઈસ ક્યુબ તમે બહાર કાઢી લ્યો એ પછી તમારે કશું જ કરવાનું નથી. એ પછી તમારે એકદમ ઠંડા પાણીએ તૈયાર થયેલા માખણને વોશ કરવાનું છે. અહીંયા આપણે થોડું ઠંડુ પાણી ઉમેરી દીધું છે. મેં ફ્રીજનું પાણી લીધું છે. બસ આપણે એ પાણી ઉમેરી થોડી વાર હલાવી લેવાનું છે અને એમાંથી આપણે જે વાસણની અંદર આપણે માખણ બનાવવાનું છે, માખણને તાવવાનું છે, એ વાસણની અંદર હું જે તૈયાર થયેલું માખણ છે એને લઈ લઉં છું. આવી રીતે બધું જ જે માખણ આપણે વોશ કર્યું છે એનું પાણી નિતારી અને માખણ લઈ લીધું છે મેં. હવે માખણને આપણે તાવવા માટે મૂકી દીધું છે. અહીંયા આપણે એકદમ મીડિયમ આંચ રાખવાની છે, ગેસની આંચ ફૂલ નથી રાખવાની, મીડિયમ આંચે તમારે વગર હલાએ સાત મિનિટમાં માખણ રેડી, માખણમાંથી ઘી રેડી થઈ જશે. તો આ પ્રોસેસ ખૂબ જરૂરી છે. તો માત્ર સાત જ મિનિટનો ટાઈમ થયો છે. સાત જ મિનિટની અંદર આપણું માખણમાંથી ઘી બનવાની પ્રોસેસ એકદમ રેડી થઈ ગઈ છે. કીટું આપણું જે હોય જે એ થોડું થોડું બ્રાઉન થાય એટલે સમજી લો આપણું ઘી કાચું નથી. તો અહીંયા એકદમ તમે માખણ બનાવતા હોય તો જાડા બોટમવાળું તમે કોઈ પણ વાસણ લો, એની અંદર સાત આઠ મિનિટની અંદર તમારું ઘી રેડી થઈ જશે. અને આ ઘી બનાવવા માટે તમારે ઘી પણ બનશે અને મલાઈનું જે બગરું નીકળે છે એ પણ એકદમ ઓછું નીકળશે અને જેટલા પ્રમાણમાં તમારી મલાઈ છે એટલા જ પ્રમાણમાં માખણ બનશે ને એટલા જ પ્રમાણમાં તમારું ઘી બનશે. તો ખરેખર આ રેસીપી ખૂબ સરસ છે.